નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાણી ભરેલી ડોલમાં બાળકી પડી જતા મોતને ભેટી છે. ઘરમાં રમતી વખતે બાળકી ડોલમાં પડી હતી. 11 મહિનાની બાળકીનું ડોલમાં પડી જતા મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે, જેમાં સારવાર મળે તે પહેલાં જ બાળકીનું મોત થયું છે. શહેરમાં વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઘરમાં બાળકી રમતી વેળા પરિવારના ધ્યાનની ચૂક થઈ છે, જેમાં પાણી ભરેલી ડોલમાં બાળકી પડી જતા મોતને ભેટી છે. 11 મહિનાની બાળકી પાણીની ડોલમાં ડૂબી જતા બેભાન થઈ ગઈ હતી, જેમાં દિવ્યા કુમારીને સારવાર મળે તે પૂર્વ જ પ્રાણ પંખેડું ઉડી ગયા હતા. પાંડેસરા સ્થિત સફારી કોમ્પ્લેક્સ નજીક ભેસ્તાન એસએમજી આવાસમાં પરિવાર રહે છે, જેમાં ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ કેશોદમાં રમતા રમતા કૂવામાં પડતા બાળકનું મોત થયું હતું. અજાબ ગામે 7 વર્ષીય બાળકનું કૂવામાં પડતા મોત થતાં કેશોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. બાળક રાત્રિના ગુમ થયો હતો, તેમાં શોધખોળ કરતા બાળક કૂવામાંથી મળી આવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.